વલસાડમાં પત્નીની હત્યાના ગુનામાં લાજપોર જેલમાં આજીવન કેદની સજા ભોગવતા આરોપીનું તબિયત લથડ્યા બાદ મોત નીપજ્યું હતું. બનાવ અંગે સચિન પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. વલસાડ પારડીના ડુંગરીમાં અતુલ ફળિયામાં રહેતા 60 વર્ષીય બાબુ સુખલાલ હળપતિએ વર્ષ 2008માં તેની પત્નીની હત્યા કરી હતી. પત્નીની હત્યાના ગુનામાં તેને આજીવન કેદની સજા થઈ હતી. છેલ્લા લાંબા સમયથી લાજપોર જેલમાં સજા ભોગવી રહેલા બાબુને ડાયાબિટીસ અને હાઇપર ટેન્શનની બીમારી હતી. લાજપોર જેમાં પ્રાથમિક સારવાર બાદ તેને સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. બનાવની જાણ થતાં સચિન પોલીસ હોસ્પિટલ દોડી આવી હતી અને તપાસ શરૂ કરી હતી. બાબુનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. બાબુનું હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યું હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. બનાવ સંદર્ભે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.